ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતના પંદર ઉમેદવાર જાહેર કર્યા છે જેમાં નવસારી બેઠક પરથી સીઆર પાટીલને રીપીટ કર્યા છે

આજે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આખા દેશમાં એકસો ને પંચાણું જેટલા બે હજાર ચોવીસના લોકસભા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે જે પૈકી પંદર લોકો પંદર ઉમેદવારો એ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યા છે પાર્લામેન્ટરી બોર્ડે ગહન ચર્ચા કર્યા પછી આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ સમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી જેપી નડ્ડાજી આ બધાએ મળીને આ જે નિર્ણય કર્યો છે પાર્લામેન્ટરી બોર્ડના બાકીના સભ્યો સાથે અને દરેક રાજ્યના રાજ્યકક્ષાના પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો સાથે મળીને જે નિર્ણય કર્યો છે મને લાગે છે કે ખૂબ યોગ્ય નિર્ણય છે ગુજરાતમાં હમણાં સુધી પંદર સીટો જાહેર થઈ છે હજુ અગિયાર સીટો જાહેર કરવાની છે ટૂંક સમયમાં એમનો પણ નિર્ણય લેવાઈ જશે અને છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ જીતવાની છે અને દરેક સીટ પાંચ લાખથી વધુ મતોથી જીતાય એવો લક્ષ્યાંક લઈને અમે આગળ વધી રહ્યા છીએ